દીવના ઘોઘલા ખાતે અનુકુલ યુથ ક્લબ તથા હેલ્થ કેર ફાઉન્ડેશન સંચાલિત SOSહોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના અનુકુલ યુથ ક્લબ ઘોઘલા તેમજ ભવેશ રામજીભાઈ ચૌહાણના આયોજન અને સહયોગથી મહુવા હેલ્થ કેર ફાઉન્ડેશન સંચાલિત SOSહોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન થયું હતું, જેમાં doctor Sandeep Solanki, DND surgeon, doctor Nikhil Vala, ENT, doctor Kamlesh Baldaniya, ચામડીના રોગના નિષ્ણાંત, ડૉક્ટર યશ પટેલ, ઓર્થોપેડિક, ડૉક્ટર સંજય ભૂત, પ્રસૂતિ અને સ્ત્રી રોગ નિષ્ણાંત અને ડૉક્ટર બ્રિજેશ સોલંકીએ આ કેમ્પમાં સેવા આપી હતી, જેમાં દીવ જિલ્લાની જાહેર જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. SOSહોસ્પિટલ મહુવા ખાતે મોટાભાગના ઓપરેશન પીએમજય યોજના અંતર્ગત કરવામાં આવે છે, તો દીવની જાહેર જનતા તેનો લાભ લઈ શકે છે.
મારું નામ જયેશ કોકિયા છે. હું SOS હોસ્પિટલમાં as a nursing superintendent plus management ટીમમાં છું સર. અમે લોકો 150 બેડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધરાવીએ છીએ. આપણે મહુવા સાવરકુંડલા હાઈવે ઉપર આસરાણા ચોકડી પર બહુ મોટી હોસ્પિટલ છે. અતિ આધુનિક સુવિધાઓથી સુસજ્જ અને અનુભવી નિષ્ણાત ડૉક્ટરોની ટીમ ત્યાં સેવા આપે છે અને 24 કલાક ત્યાં બધા કેમ્પસમાં અવેલેબલ છે. અમે લોકો પીએમજેવાયમાં કામ કરીએ છીએ, કેશલેસમાં કામ કરીએ છીએ, રિએમ્બર્સમેન્ટ પણ કરી આપીએ છીએ અને ઓછા ભાવે દર્દીઓને મોટા સિટીમાં જવાની જરૂર ના પડે એ બધી સુવિધાઓ ત્યાં છે. જેમ કે પોલીટ્રોમામાં કામ કરીએ છીએ, neuro surgeon, orthopedic surgeon, joint replacement, general surgery, pediatrics, gynaec વિભાગ, ડેન્ટલ વિભાગ, ફિઝિશિયન, ફિઝિયોથેરાપિસ્ટ, આ બધી જ વસ્તુ આપણી પાસે ઇન હાઉસમાં છે. ત્યાં 24 કલાક બધી સેવા આપીએ છીએ અને સાથે રેડિયોલોજી, એક્સરે ડિપાર્ટમેન્ટ, sonography અને લેબોરેટરી, આ બધી સુવિધાઓ આપણે ત્યાં છે. અને બીજી વસ્તુ કે બહુ એવા મોટા વિશાળ આધુનિક અને ડિજિટલ મશીનવાળા તેમજ સુવિધાવાળા આપણી પાસે ઓપરેશન થિયેટર છે કે જેમાં વર્લ્ડ ક્લાસ લેવલના જે નોર્મ્સ હોય એ ફોલો કરીને આપણે કરીએ છીએ કે સારામાં સારી કેર મળે, દર્દીઓને સારામાં સારું આઉટપુટ મળે. અને અમારી પાસે સારી એવી સ્ટાફની, ટ્રેન સ્ટાફની ટ્રેનિંગો અમે લોકો આપીએ છીએ. સ્ટાફ બી બધા ક્વોલિફાઈડ અને સારા છે અને એક ઘર જેવું વાતાવરણ મળે અને પ્લસ મલ્ટી સ્પેશિયાલિટી ગામડાના લેવલના લોકોને મળે એ હેતુથી ત્યાં અમારા ચેરમેન સાહેબ શ્રી ભાવેશભાઈ કલસરિયા, અમારા સીઈઓ ડૉક્ટર પ્રભાત વાઘમશી અને આખી ટીમ કે જે લોકોએ ત્યાં મહેનત કરી અને એક સારું એવું એમ કહેવાય ને કે ઇન્ટરનેશનલ કક્ષાનું એક આધુનિક સુવિધાવાળું ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે હોસ્પિટલ ઊભું કર્યું છે. અને અમે લોકો વધારેમાં વધારે લોકોને સેવા આપીએ એ હેતુથી અમે લોકો ગુજરાતની અંદર મહુવા એની આજુબાજુના 100-200 કિલોમીટર, 300 કિલોમીટર સુધી લોકો દૂર દૂરથી આવે અને આ સેવાઓનો બધો લાભ લે એ અમારો ઉદ્દેશ્ય છે. અને અમે લોકો વારંવાર હેલ્થ ચેકઅપના કેમ્પ ગોઠવીએ છીએ કે જેથી લોકો ફ્રીમાં મોંઘી મોંઘી સર્જરીઓ, 2-2, 3-3 લાખના ઓપરેશનવાળી સર્જરીઓ કાર્ડમાં કરાવે, ઇન્સ્યોરન્સમાં કરાવે, એવી રીતે બધી સુવિધાઓ સાથે અમે લોકો ત્યાં સારી એવી સેવાઓ આપીએ છીએ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સંદીપ કુમાર સોલંકી છું. મેં જનરલ સર્જન તરીકે મહુવા SOS હોસ્પિટલમાં હમણાં 10 દિવસ પહેલાં જોડાયો છું. મેં દીવ ગામનો રહેવાસી છું. દીવ સરકારી હોસ્પિટલમાં 3.5 વર્ષ મેં સેવા આપી છે અને ઘણાય પેશન્ટના આપણે ઓપરેશન કરેલા છે. હવે વધારે સારા સેવા માટે અને સારું લેપ્રોસ્કોપિક સર્વિસ માટે અને ઘણી આગળ એડવાન્સ સર્વિસ માટે મેં મહુવા SOS hospital જોડાયું છું. ત્યાં આપણે 90% બધાય પેશન્ટને આપણે બને એટલી શક્યતા કરશું કે આપણે એને કાર્ડમાં, આયુષ્માન કાર્ડમાં આપણે ઓપરેશન કરી દઈશું. એ સિવાયના 10% એવા પેશન્ટ પણ હશે કે જે અમે કદાચ કાર્ડમાં ન કરી શકતા હોય તો એને આપણે વ્યાજબી રેટમાં ત્યાં ઓપરેશન કરીશું. ઓપરેશન જાતે મેં સર્જન તરીકે જ કરીશ. ઓપરેશન પછીની આખી જિમ્મેદારી મારી રહેશે અને ઓપરેશન પછી કાંઈ પણ તકલીફ થાય તો આપણે કોન્ટેક્ટમાં રહીને આખું સારવાર આપીશું.